ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો આપણે રાબેતા મુજબ પાછો વ્લોગ ચાલુ કરી દીધો છે સવાર સવારમાં. બે દી હમણાં પોરો આવી ગયો તો હોસ્પિટલ હતા એટલે. અને હવે સવાર સવારમાં લગભગ 9 જેવું વાગી ગયું છે. હા, હવાતા નથી એમ હાલે છે. ને આપણે જો પાણી વારવામાં વર્ગી ગયા છે, ઝારવા અહીં તૂટી ગયું છે. જો બાંધી દો ઝારો જો સમજાઈ ગયું. એવું હાલે છે અટાણમાં. અને જીરું ઓલું ઓય ઓલો વડો ભાગ અને વાવલ 2 વીઘા કટકી છે ને એ બધું પી ગયું હતું. આ એક બાકી રહી ગયું હતું, એટલે આ અટાણ પાવાનું હાલે છે ચમત્કાર ખાતર સાથે. જો જીરું કેવું મસ્તીનું થઈ ગયું, જો જોઈ લ્યો કેવું દેખાય. આ એક પાણી હાલે છે. બાપુ જો ઓલ ચમત્કારની ડોલને લઈને આવે છે. અહીંયા પી ગયું હતું ને અહીં મેં ગયો ગા આવી અને આ ક્યારો વાયરો ને હવે એ વાહે હતા એટલે એ લઈને આવે છે. આ એક પાણી આમાં જ લગભગ એક જ પાણી આ વરી ગતનું તૂટી જાય. આ લોક નથી બનાવવા દેતો. એક પાણી આમાં તો જોહે, લગભગ વધારે નહીં જોઈ કંઈ એવું લાગે છે. હાલો તમે આગળ બન્યા રહેજો. બ્લોગમાં નવા હોવ તો હવેથી સબસ્ક્રાઈબ કરવાનું ચાલુ કરી દેજો. આપણે ન્યૂ ફેમિલી મેમ્બર આવી ગયો છે, એ અહીંયા આવી જશે પછી એ કાયમ બ્લોગમાં આવીએ. હાલો તૂટી ગયું જો, ગાયો ગાયો હાંધી નાખ.
તો જય શ્રી કૃષ્ણ, જય પીઠળમાં. કેમ છો બધા? મજામાં મજામાં જશો? અમે પણ મજામાં હોય. અને પેડાવાળી હાલે છે હમણાં તો ચા ને પેડા. આપણે જો હને કામ કરીને ઉપર આવ્યા હઈ, નીચે કંઈ કામ હતું નહીં, ઉપર લસણ લઈને આવી ગયા. હું કંઈ હવાઈ ખાય ને આપણે હે ને જઈને લસણ ફોલી આવીને બેસતા ઉપર નીચે હે ને કમલેશના વિજલાભાઈના બધાના ફ્રેન્ડ આવ્યા હતા, એ બધા પેડા ખાતા હતા ને વાતો કરતા હતા. આપણે કંઈ નીચે કામ હોય નહીં, બાઈ હતી નહીં, એટલે મમ્મી કે હું ચા કરી દઈ. મેં કીધું હાલો તો હું ઉપર જાઉં, તે લહણ ફૂલ હાલે હે એવું હે. હાલો તો પછી નીચે જાય ને કંઈક કામ કરશો ભેહું દોવાનું એવું.
અહીં પાણી વાતા વાતા હાથી હાંકવા હાથી જે આમ આ રાજમાં બીજી વાર ચાલુ કરી દીધું.
એટલે બીજી વાર ટૂંકમાં ઝીણકા રીમાન્યા હે, ઓલા હતા ને એ વડા હતા, આ ઝીણકા હે. કાંઈ હાંકવાની એવી જરૂર નથી કંઈ, પણ આમાં હાથી હાંક્યું ને એટલે હાવ હમથર મસ્તીનું હાલી ગયું હે. હાથી આગલું હાંક્યું હતું એટલે પાણી બહુ લે હે. એટલે ઝીણકા રીમાન્યા ચડાવી અને એમાં દાઢાઓમાં સુથા વીંટી દીધા. એટલે જો આવી રીતના ધોરિયા થતા જાય, જો જો દેખાય આમાં, જો આવી રીતના ધોરિયા થતા જાય ને એટલે પાણી ગાયો ગા નીકળી જાય, ખોટું ભરાય નહીં. એટલે એ આઈડિયો મારી અને આમાં ચાલુ કર્યું હે. જો આટલું તો હાલી ગયું વાંથી અહીં સુધી તા. હવે અહીં થોડુંક રહ્યું, હવે 15-20 મિનિટ થાય. અને પાણીના થોડાક ક્યારે હતા બાપા, એ બાપા વારે હે, થોડાક ક્યારે બાકી હતા ને એ બાપા વારે હે. એ કે એને હાથી જોડવાનું હતું, એ કે તું હાથી જોડ હું પાણી વારું. કે હવે એ અહીંયા પાણી વારે હે અને હું અહીં હાથી મેં જોડ્યું હતું. આ એટલું તો હાકી લીધું છે. અને આ ટૂંકમાં ઓલી દવા છાંટીને મિત્રો ઠીકાણી આમાં વધ બહુ થયો હે, થોડોક ભેજે હતો અને મોકે દવા આવી ગઈ ને તે મસ્તીના વધી ગયા. જો નકર પેલે ગમતાય નતા, હવે જો આ માડે પેટી કેવા મસ્તીના લાગે જો જો. એટલે એ કંઈ પીડા છે ને. હવે પાણી વારવું છે ને કાલ કે ઉલેદી કે મેળ આવે ને તો આમાં પાણી ઝીણું તો આજ પી ગયા હે અટાણે જ, આજ હજી આમાં નથી વારવું પાણી, કાલ કદાચ વાર્યું તો કાલ છે ને આ હાથી હાકી નાખું ને આજ, તો કાલ પછી આજ રૂંઢે મેળ આવે ને તો યુરિયા છાંટી દઉં. યુરિયા તો આપણે વારે ખેર નાખવાનું જ છે, એટલે રૂંઢે યુરિયા નાખી દઉં અને અટાણ હાથી હાલી જાય. એટલે આ થઈ જાય પડું કમ્પ્લેટ. પછી આને પાવું હોય એટલે કંઈ નડે નહીં. એટલે એવો બધો આ કંઈક જુગાડ લગાડ્યો છે કે પાણી છે ને ધોયડું જાય ટૂંકમાં, રોકાય નહીં. નકર ઓલું છે ને કાયદેસર રીમાની હાલી ગયા હતા, એટલે એમાં પાણી ભરાઈ ભરાઈને ગયા હતા, આવી રીતના શારીરિક કંઈ નથી. એટલે ઓલા વડા રીમાન્યા હતા અને આ ઝીણકા ચડાવી અને સુથા વીંટી અને ધોરિયા કરી નાખ્યા. એટલે ગાયો ગા પાણી ઉકેલ દે અને ખોટું ભરાય નહીં, એટલે રાજમામાં નડે નહીં. એવું બધું કામ હાલે છે. હજી જો આપણો નીચલો ભાગ છે એમાંય હાંકવાનું છે, પણ આગળ ટૂંકમાં આ એક પાવું ને એટલે આ એકમાં હાંકી અને આ પડું કમ્પ્લીટ કરી નાખીને એટલે પછી આમાં જઈ વારવું જઈ એટલે મથલ કાલ લગભગ વારવાનું થશે. એટલે એ કંઈ પીડા છે નહીં. અને ઓલા રાજમામાં મિત્રો મોટી મોટી હિંગુન થવા માંડ્યું. હિમણો ગયો નથી, હું જરાક જ ગયો તો અહીંયા પાણી જીરામાં વારતો હતો પણ ત્યાં આપણે વિડીયો ઉતાર્યો નતો. હવે રૂંઢે કે એમણે ચક્કર મારવા જાય ને ત્યાં તમને બતાવી. ફૂલે મસ્તીના ઉગડે મલકના, અને હિંગુ જો આંગળી આંગળીથી જેવી વડ્યું એવડી હિંગુ થઈ ગયું છે. હજી ટૂંકમાં દાણા કે નથી લાગ્યા, પણ હિંગુ ખાલી થઈ ગયું, એ બધી તમને બતાવી. તો હિમણો રૂંઢે ચક્કર મારવા જાય ને ત્યાં બતાવી. હાલો તો તમે આગળ બન્યા રહેજો. હું જો આટલું છે હવે હાંકવાનું, એટલું હાંકી લઉં ને એટલે કમ્પ્લેટ આ પડું થઈ જાય કમ્પ્લેટ.
એટલે પછી આપણે કંઈ પીડા રહીએ નહીં.
પડી ગઈ છે ને આપણે હે ને ફ્રી થઈ ગયા હે, બીજું બધું કામ કરી. હવે દોઈ ભેહું આપણે ખબર નહીં દોઈ કે ના દોઈ, પણ મમ્મીને દોવાની હે ભેહું. ને આપણે છે ને મેથીનું અને રીંગણાનું શાક કરવાનું છે, એટલે આપણે બફવા મૂકી દીધું છે. બ્લોગર વિજયભાઈને બહુ ભાવે છે, એટલે કે તમે મેથીનું બનાવી દો ને, મેથી ઘરની છે. આપણે છે ને મેથી અને રીંગણા બફવા મૂકી દીધું છે, બફાઈ જાય એટલે આપણે વઘાર નાખશું. અને છે ને સગડી હાલતી નથી, રોટલાને દખી થઈ ગયા છે, આપણે ગેસ ઉપર કરવું પડે. એમાં આજે ગેસનો બાટલો પતી ગયો તો લખાવાનું કોઈને યાદ ના આવે, પછી થઈ રહી ને તો એમ થાય લે લખાયો નહીં કોઈ, આપણે છોકરાને કહેતા હોય પણ એકને યાદ હોય નહીં કંઈ એવું હોય તે. બસ જો હું કહું તમે બપોર વાળાને જાઓ, બપોરે હુવા ના દીધા. આપણે એને કીધું તમે ગેસ ભરાવ્યો, મેં કીધું અહીં પેડા ખાવા માણા આવશે ને પછી ચા કરવું જોઈએ, તો આપણે એને ચા વગર ના રાખી એમ કહેવું કે અમારે ગેસ પતી ગયો. પછી ગયા ત્યાં ને કોઈ આવ્યું નહોતું, તો એને પહેલાં આવી ગયા હતા મલક માણા આવ્યા હતા, આપણે પેડા ખાવાની મજા જ આવી. એવો દિવસ ગયો આપણે આખો દિવસ. અને જોઈએ આપણે હમણાં બતાવી તમને મમ્મી શું કરે છે. જામનગરથી આવ્યા, કદાચ હજી થાકોડો એને ઉતરો નથી એવું લાગતું નથી, મોઢું જોઈને એવું લાગે હજી થાક હોય. હાલો તમને મળાવું મારા સાસુમાને. ડિયર સાસુમાં શું કરો?
જય શ્રી કૃષ્ણ, જય પીઠળ. કેમ છો? મજામાં? મજામાં જ રાખે મારો ભગવાન તમને બધાને બધાને આમ પૂરી કરે ને અમારે આમ કરે બધાની. જો આજે આડાવરું આડાવરું કામમાં દી વયો ગયો, માણસ આવતા હતા પેડા ખાવા, મેં વયો ગયો નાવા અટાણ ગઈ.
મજા કેવી ને માણસ હાથ મજા આવી.
માણસ આવ્યા રાખે એટલે આપણે મજા આવે. એટલે આપણે આજે આખો દી એમાં રહ્યા.
થોડી જ મજા કરી છે એને એમ થયું કે એને માણા આવ્યા તો કોઈક નવું નવું જોવા જોઈએ.
ધોળીને પેડો દીધો ને ઓલો મીંદડાને દીધો, એ કંઈ પેડા ના ખાધા.
એ કેમ નહીં ખાધા? કઈ દખ લાગી ગયો હે ને?
જો જોઈ હવે એમાં ચાકલા પેડા ના ખાઈ લ્યો. પેડા તો બધાને વાલા લાગે ને.
તમે બધા આવો આવો પેડા ખાવા, કાં સબસ્ક્રાઈબર
હા, બધા આવો પેડા ખાવા, મજા આવે આપણે. <laughs> આપણે આનંદ છે.
અમારે ફેમસ પેડા લેવા ગઢવારા મોર પરના કા ફેમસ છે અમારે પખિયાત.
હા હા, બસ બધા પેડા ખાવા પૂગી આવજો. આવો આનંદ બધાને ભગવાન દે તમને બધાને, અમે આનંદમાં સહી.
આપણે એમ કરતા હો ને તમને દેખાય છે ને, આપણે છે ને લથડી જાય તબિયત થોડીક વાર થાય ને તો સારું થઈ જાય, થોડીક વાર તો ઉલટી થઈ જાય, થોડીક વાર માથું દુખે અને હું ખાઉં તો સીધી મને ઉલટી થઈ જાય. કંઈ ઉપાય હોય ને તો કોઈ બતાવજો કે ઉલટી કેવી રીતે બંધ થાય. કામાં હું ખાવાથી હું કરવાથી ઉલટી આપણે બંધ થઈ જાય.
હા.
દવા લઈ લીધી આપણે, દુવા કરી લીધી, દવા દવા બધું કરી લીધું છે આપણે, પણ આપણે ઉલટી કંઈ બંધ થતી નથી. હું હોય ખબર નહીં. આજે બે વખત થઈ છે એટલે પછી કાંઈ અડપ ના રહીએ, પણ આપણે અત્યારે હુતા નથી, હું નથી, ગાયનો આરો આવી જાય, હુઈ જાય ને તો આપણે કામ કર્યા કરીને થાય એવું હે. હાલો હવે આપણે ભેહું દોવા. આજનો બ્લોગ અહીં પૂરો કરી દઈ. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમે તો લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા જ હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ કાલે નવા બ્લોગ સાથે. આવજો, બાય બાય.